જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બજારમાં પેકેટમાં મળતી મસાલેદાર chips. ઇન્સ્ટન્ટ batetanichips બનાવવા માટે મેં અહીં પાંચ બટેટા લીધા છે. મેં એની છાલ કાઢી અને તેને સારી રીતે ધોઈ અને તેને પાણીમાં રાખી દીધા છે. આપણે આ chips બનાવવા માટે આ રીતના જે ઉપર માટી માટીવાળા બટેટા હોય છે તે બટેટાનો આપણે યુઝ કરવાનો છે. આ બટેટાથી બનાવવામાં આવેલી chips જે બજારમાં પેકેટમાં મળે છે તેના જેવી જ બનશે. હવે આપણે સૌથી પહેલાં એને ખમણી લેશું. આપણે આ ડિઝાઇનવાળા ભાગથી એને ખમણવાની છે. આપણે આ રીતની બટેટાની સ્લાઇસ બનાવીને તૈયાર કરવાની છે. આપણે બધા જ બટેટા આ રીતે ખમણીને તૈયાર કરી લેશું. આપણે આ રીતે જ બટેટાને સાઈડ ફેરવતા ફેરવતા ખમણવાની છે. જેવી આપણે આલુની સ્લાઇસ બનીને તૈયાર થાય આપણે એને પાણીમાં નાખી દેવાની છે, જેથી તે કાળી ન પડી જાય અને બટેટામાં રહેલો સ્ટાર્ચ છે તે પણ નીકળી જાય. આ રીતે આપણે ખમણી અને બધા જ બટેટાની સ્લાઇસ બનાવીને તૈયાર કરી લેશું. આપણા બધા જ બટેટાની સ્લાઇસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પાણીમાં તેને સારી રીતે ધોઈ અને બીજા ફ્રેશ પાણીમાં નાખી દેવાની છે. આ રીતે જ આપણે પાણી બદલાવતા બદલાવતા એને ત્રણ ચાર વાર ધોઈ લેવાની છે, જેથી તેનો સ્ટાર્ચ છે તે બધો નીકળી જાય અને સ્ટાર્ચ સારી રીતે નીકળી જશે તો આપણી chips છે તે ખૂબ જ ક્રિસ્પી બનશે. બધી સ્લાઇસ સરસ ધોવાઈ ગઈ છે અને આપણે જોઈ શકીએ છીએ કે તેનો સ્ટાર્ચ બધો નીકળી ગયો છે. આ પાણી બિલકુલ ક્લીન છે. હવે આપણે આ સ્લાઇસને એક કપડા ઉપર ખુલ્લી કરી દઈશું. સ્લાઇસને પાણીમાંથી કાઢી અને કપડામાં આમ જો ખુલ્લી કરીએ તો તેમાં થોડું ઘણું પણ જો પાણી હોય તો તે સુકાઈ જાય અને તે સારી રીતે ડ્રાય થઈ જાય. આપણા બટેટાની સ્લાઇસને જાજીવાર કપડા ઉપર નથી રાખવાની, ફક્ત આપણે પાંચ મિનિટ માટે જ આપણે એને ખુલ્લી કરશું કે જેથી તેનું પાણી સુકાઈ જાય. હવે આ સ્લાઇસમાંથી જે પાણી હતું તે કપડામાં સારી રીતે શોષાઈ ગયું છે અને સારી રીતે ડ્રાય થઈ ગઈ છે અને મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે તેમાં આપણી chips છે તે ફ્રાય કરી લેશું. આપણે આ ચિપ્સને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાની છે. આપણી chips છે તે સરસ ફ્રાય થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બજારમાં મળે તેવી જ આપણી chips દેખાઈ રહી છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું.
આ રીતે જ આપણે બધી chips ફ્રાય કરીને તૈયાર કરી લેશું. આપણી બધી chips ફ્રાય થઈને તૈયાર છે અને ખૂબ જ ક્રિસ્પી બની છે. હવે આપણે તેના માટે એક મસાલો બનાવી લઈએ. હવે આપણે એક નાનકડું બાઉલ લેશું, તેમાં વન ટીસ્પૂન ટોમેટો પાવડર નાખશું, વન ટેબલ સ્પૂન ડુંગળી અને લસણનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન ચાટ મસાલો નાખશું, હાફ ટીસ્પૂન આમચૂર પાવડર નાખશું, વન ટીસ્પૂન મરચાંનો પાવડર નાખશું, half teaspoon dry ginger powder નાખશું, લાસ્ટમાં હાફ ટીસ્પૂન મીઠું નાખી દેશું. આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે chips બનાવીને તૈયાર કરી છે તેમાં આપણે આ મસાલો છાંટતા જશું અને તેને મિક્સ કરતા જશું. આ મસાલાથી તમે જે બજારમાં મસાલાવાળી chips ખાવ છો તેના જેવો જ સેમ સ્વાદ આવશે. આપણે જ્યારે chips ખૂબ જ ગરમ હોય ત્યારે આ મસાલો નથી નાખવાનો, નહીં તો તે બળી જશે. થોડી ઠંડી થાય પછી જ આપણે એમાં મસાલો મિક્સ કરવાનો છે. તો તૈયાર છે આપણી ખૂબ જ ટેસ્ટી અને મસાલેદાર instantchips.